નમસ્કાર, નમો નમઃ. કેમ છો મિત્રો? બધા મોજમાં હશો, લહેરમાં હશો, આનંદમાં હશો, તૈયારી કરતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. મિત્રો, આજે લઈને આવ્યો છું તમારા માટે IMP topic છંદ. છંદના MCQ કઈ રીતે કરવા, કેવા MCQ હોય, કેમ તૈયારી કરીને કેવો પ્રશ્ન આવે એની આજે ચર્ચા કરવાનો છું. અને PDF પણ તમને મળી જશે વિથ સોલ્યુશન, કે જે તમે વાંચીને પરીક્ષા ટાણે ફટોફટ ને ટપો ટપ જવાબ આપશો. આવો શરૂઆત કરીએ મિત્રો. છંદના MCQ છે, ધોરણ 12 સાયન્સમાં ભણતા હોય કે આર્ટ્સમાં ભણતા હોય. આર્યા છંદમાં કુલ કેટલી માત્રાઓ હોય? આનો પહેલો જવાબ તમારે આપવાનો છે. સૌથી પહેલો જ છંદ છે એટલે મેં લખેલું છે સ્વપ્રયત્ન. કેટલી માત્રા હોય ગણવી પડે. 4 ચરણમાં 51, 50, 48 કે 57. મોસ્ટ ટાઈમ MCQ છે, પહેલો જ યાદ રાખજો. કેજો જવાબ કોમેન્ટ કરજો તો જ બીજા MCQ 12 ના સાયન્સ ને આર્ટ્સ ના આવશે. આગળ જોઈએ બીજો પ્રશ્ન, લૌકિક છંદના કેટલા પ્રકાર છે, કયા કયા અથવા છંદના પ્રકારો જણાવો. તો લૌકિક છંદના ભાઈ બે પ્રકાર છે, જાતિ કે માત્રામેળ છે, વૃત્ત અક્ષરમેળ છે. હવે પડી ગઈ ખબર? હવે આર્યા છંદ ઉદાહરણ સાથે સમજાવો. હવે આ આવે કે ન આવે પણ આમાં તમને ખબર પડવી જોઈએ કે યસ્યા પ્રથમે પાદે દ્વાદશ માત્રા તથા તૃતીયેપી અષ્ટાદશ દ્વિતીયે ચતુર્થકે પંચદશ સાર્યા. હવે એની બીજો છે વંશસ્થનું ગણ બંધારણ સમજાવીશું. જતો તુ વંશસ્થ મુદીરિતમ જરો, બરાબર. પછી એમાં વંશસ્થમાં કેટલા અક્ષરો આવે ઈ તમારે કહેવાનું છે. શાર્દુલ વિક્રીડિતમ છંદનું લક્ષણ બંધારણ યાદ કરી લો. આ બધા મોસ્ટ આઈએમપી કહું છું, હમણાં MCQ ચાલુ કરો એ પહેલા જોઈ લેજો. વસંત તિલકા છંદમાં કેટલા અક્ષરો હોય છે? ટપો ટપ જવાબ આપી દ્યો, ખબર પડી જાય. અને નિંદંતુ નીતિ નિપુણા યદિ વાસ્તુવંતી છંદનું ગણ અને બંધારણ. મહામેઘક્ષારઃ પિબતિ કુરુતે વારી મધુરમ. ભાઈ આ કયા છંદનું છે? આમ તમે કયો તો વસંત તિલકા, શિખરણી, વંશસ્થ કે આર્યા? જવાબ દેજો નીચે. કાવ્યમાં મધુરતા લાવવા માપ અને ગેય શબ્દ રચનાને શું કહે છે? તો ભાઈ ગેય અને એને કહેવામાં આવે છે છંદ કહેવાય છે. પ્રશિષ્ટ સંસ્કૃત સાહિત્યમાં કેટલા છંદો પ્રયોજાય છે? લૌકિક કયા? લઘુ ગુરુના ક્રમમાં મુજબ ચરણના અક્ષરોની ગણનાને શું કહે છે? યતિ કહેવાય. મોસ્ટ ટાઈમ યાદ. છંદમાં અમુક અમુક અંતરે ભાર મુકાય તેને શું કહેવાય? તાલ. તાલ સે તાલ મિલા રસૈ રુદ્રૈ છિન્ના યમન સબલાદહ શિખરિણી. કયા છંદનું લક્ષણ છે? તો કે આવશે શિખરિણી. વંશસ્થ છંદની પંક્તિમાં કેટલા અક્ષર છે? 12 અક્ષર છે. આર્યા છંદમાં કુલ કેટલી માત્રા છે? 57 માત્રા છે. વ્યસને મિત્ર પરીક્ષા સુર પરીક્ષા રણાંગણે ભવતી. આ કાવ્યમાં છંદને દર્શાવે તો આર્યા.
શિખરની છંદમાં રસનો અર્થ શું થાય? રસ એટલે 6. શિખરની છંદમાં રુદ્ર એટલે શું? 11. 11 રુદ્ર. મહામેઘ ક્ષારઃ પિબતિ કુરુતે વારી મધુરમ. રાગ ઉપરથી પણ ખબર પડે કઈ પંક્તિ છે, જવાબ આપો. જાતિ અને વૃત્ત કયા પ્રકારનો છંદ છે? વૈદિક, લૌકિક, સંહિતા કે સ્વરિત? જવાબ દેજો. શબ્દ અને અર્થ દ્વારા જે કાવ્યની શોભા વધારે તે કયો અલંકાર હોય? શબ્દ અને અર્થ તો તમને ખબર જ પડી જાય ઉભયામાં. લૌકિક છંદના કેટલા પ્રકાર છે? જવાબ આપજો. અને આર્યા છંદનું અન્ય કયું નામ પ્રસિદ્ધ છે? કથા, ગાથા, વાર્તા કે ગુહ્ય? I hope બધાને ફૂલ મોજડી આવી હશે, આનંદડી આવી હશે. આના પહેલા પણ મેં બધા પાઠના MCQ મૂકી દીધા છે સાયન્સ માટે અને આર્ટ્સ માટે. એ MCQ જોઈ લ્યો, આ છંદનો વિડિયો જોઈ લ્યો. હજી બીજા વિડિયો પણ આવતા રહેશે. મોજડી કરાવીશ, આનંદડી કરાવીશ. અને 10મા ધોરણમાં જો તમે મને જોયો હશે તો તમને ગળા સુધીનો વિશ્વાસ હશે કે અભિષેક સર કહેશે એટલે આપણું કામ થઈ જશે. અને મોસ્ટ ટાઈમ બી છેલ્લા 5 પેપર પણ આપીશ કે એમાંથી બેઠે બેઠું બોર્ડના પેપરમાં જોવા મળશે. તો આવી ને આવી રીતે આપણે નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજમાં, અલગ રીતથી, અલગ જુનૂન ને અલગ જુસ્સાથી તમને મળીશું. ત્યાં સુધી બધાને thank you. નમો નમઃ, જય હિન્દ.